KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. હાલમાં KUTCH ગુજરાતના 8 વર્ષીય પર્વ ઠક્કરને વિશ્વના યંગેસ્ટ સિંગરનો ગીનીઝ વર્લ્ડ રેકૉર્ડ એનાયત થયો છે. ફક્ત 1 વર્ષ અને 342 દિવસની ઉંમરે લોન્ચ થયેલા સનાતન ધર્મના મંત્રોના તેના આલ્બમ પર્વ ધ યંગેસ્ટ સિંગર એ રચ્યો આ અનોખો ઈતિહાસ. આ બાળ ગાયક અને કલાકાર ગીનીઝ વર્લ્ડ રેકૉર્ડ સ્થાપનાર પ્રથમ કચ્છી વ્યક્તિ બન્યો છે. તેનું આ આલ્બમ ગીવ વાચા ફાઉન્ડેશન અને ક્રુપ મ્યુઝિક દ્વારા 2019 રામનવમીના અવસર પર વિશ્વભરમાં 150થી વધુ પ્લેટફોર્મ પર લોન્ચ કરવામાં આવ્યું હતું, જેમાં પર્વએ 7 મંત્રો ગાયેલ છે, જેમાં રામધૂન, હનુમાન મંત્ર, જલારામ ધૂન, ઓમ હમ હનુમંતે નમઃ, રામધૂન 108 જાપ, હનુમાન મંત્ર 108 જાપ તેમજ જલારામ ધૂન 108 જાપ એમ 7 મંત્રોનો સમાવેશ થાય છે.
भारत के लिए youngest singer Guinness world record मेरे एल्बम से मिला है, उसका मुझे खूब आनंद है। यह एल्बम क्लब फुट के बच्चों और दिव्यांग लोगों को मैं समर्पित करता हूँ। ग्लोबल क्लब फुट अवेयरनेस पर्व अभियान में मैं यूं ही अर्जुन बन के काम करता रहूंगा, क्योंकि मेरे पापा ने ही कहा है कि तुम्हारा एक निर्णय जो तुम्हें अर्जुन बना सकता है।
આ આલ્બમમાં તેમની બહેન વાચા ઠક્કર તેમજ પિતા ડોક્ટર કૃપેશ ઠક્કરે કોરસ ગાયક તેમજ સંગીતકાર તરીકે યોગદાન આપ્યું હતું. તો પર્વની માતા ડોક્ટર પૂજા ઠક્કરે રેકોર્ડિંગ તેમજ મ્યુઝિક થેરાપીની તાલીમ માટે ડોક્ટર કૃપેશને સાથ આપ્યો. આ આલ્બમ સાથે જ 2019માં ભારતના પ્રથમ પારિવારિક સંગીત વૃદ્ધ પર્વ ફ્યુઝન બેન્ડ પણ શરૂઆત કરી. ત્યારે હાલ પર્વના આ બેન્ડને પણ આ આલ્બમ માટે ગીનીઝ વર્લ્ડ રેકૉર્ડ એનાયત થયો છે. આ ઉપરાંત વાચા, ડૉક્ટર પૂજા અને ડૉક્ટર કૃપેશને પણ આલ્બમના સહકલાકાર તરીકે ગીનીઝ વર્લ્ડ રેકૉર્ડ સર્ટિફિકેટ મળ્યું છે.
मैंने 1 साल 342 डेज में अपने ये एल्बम मैंने किया था।
પર્વની સિદ્ધિ એ આ પરિવારની સંઘર્ષથી સફળતાની એક અનેરી યાત્રા છે. પર્વનો જન્મ ક્લબ ફૂટ નામની તકલીફ સાથે થયો હતો, જેની સારવાર 7 વર્ષ સુધી ચાલે છે. ત્યારે તેના માતા પિતા જાણીતા મ્યુઝિક થેરપી ડોક્ટર દંપતીને આ વાતની જાણ ગર્ભાવસ્થા દરમિયાન થઈ ગઈ અને તેમણે ગર્ભથી જ પર્વને મ્યુઝિક થેરપી આપવાનું અને ભગવદ્ ગીતા પાઠ વાંચન શરૂ કર્યું, જેના પરિણામે પર્વ બોલતા પહેલા ગાતા શીખી ગયો. ફક્ત 1.5 વર્ષની ઉંમરે તેને સનાતન મંત્રો ગાતા જોઈ તેનું રેકોર્ડિંગ કરવાનું નક્કી થયું અને આ રીતે આલ્બમ તૈયાર થયું. વધુમાં આ ઠક્કર પરિવારે પર્વના જન્મ સાથે જ 2017માં ગીવ વાચા ફાઉન્ડેશન અંતર્ગત ગ્લોબલ ક્લબફૂટ અવેરનેસ પર્વ અને મ્યુઝિક થેરાપી ફોર ઓલ લોક જાગૃતિ અભિયાનની શરૂઆત પણ કરી, જે અંતર્ગત અન્ય અસરગ્રસ્ત બાળકોના માતા પિતાને માર્ગદર્શન તેમજ સમાજમાં નવજાત બાળકોમાં થતી આ તકલીફ વિશે તેમજ સંગીતથી બૌદ્ધિક વિકાસ વિશે જાગૃતિ ફેલાવવાનું શરૂ કર્યું હતું, જેમાં 2 વર્ષની ઉંમરે પર્વ પણ પોતાની પ્રતિભા થકી જોડાઈ ગયો અને આ પારિવારિક બેન્ડે ગિટાર પર ગુંજે ગીતા કાર્યક્રમ અંતર્ગત ભગવદ્ ગીતા પઠન શરૂ કર્યું. આમ એક આલ્બમ સાથે શરૂ થયેલ પર્વ ફ્યુઝન બેન્ડ એ આજ દિન સુધી 500 જેટલા કાર્યક્રમો કર્યા છે.
જી, નમસ્કાર. મારું નામ ડૉક્ટર કૃપેશ ઠક્કર છે અને આજે હું આપ સૌને વાત કરવાનો છું પર્વની. પર્વ ઠક્કર જે 8 વર્ષનો છે, જેને હાલમાં જ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ મળ્યું છે યંગેસ્ટ સિંગરનું. પર્વ વિશે જો વાત કરું તો પર્વ જ્યારે જન્મ્યો ત્યારે એને ક્લબફૂટ નામની તકલીફ હતી, જેની સારવાર 7 વર્ષ ચાલે છે અને એ સારવારના ભાગરૂપે અમે એને મ્યુઝિક થેરાપી આપવાનું ચાલુ કર્યું, જેના પરિણામે પર્વ 1.5 વર્ષનો થયો ત્યારથી જ ગાવા લાગ્યો, એટલે બોલતા પહેલાં ગાતા શીખી ગયો. તો ત્યારબાદ અમે એનું એક આલ્બમ રેકોર્ડ કરવાનું નક્કી કર્યું અને જ્યારે પર્વ 1 વર્ષ અને 342 દિવસનો હતો ત્યારે રામનવમીના અવસર પર 14 એપ્રિલ 2019માં અમે એનું પ્રથમ આલ્બમ પર્વ ધ યંગેસ્ટ સિંગર લોન્ચ કરેલું, જેમાં 7 મંત્રો પર્વએ ગાયેલા છે, ગુજરાતી, હિન્દી અને સંસ્કૃતમાં. એ આલ્બમને ત્યારબાદ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ માટે અમે પ્રોસિજરમાં મોકલ્યું અને હાલ જઈને અમે એને એપ્રુવલ મળેલું છે અને પર્વ વિશ્વનો યંગેસ્ટ સિંગર આ આલ્બમ થકી બન્યો છે. તો જ્યારે આ આખી હું ઘટનાની વાત કરું ત્યારે પર્વ જ્યારે જન્મ્યો એની સાથે જ અમે ગ્લોબલ ક્લબફૂટ અવેરનેસ પર્વ એક મિશન પણ ચાલુ કર્યું, કારણ કે પર્વની આ સફળતા સાથે અમારો હેતુ એ હતો કે ક્લબફૂટ ધરાવતા બીજા બાળકો જે છે ભારતમાં તેમજ વિશ્વમાં, તેમને પ્રેરણા મળે. તો આ આલ્બમ અમે વિશ્વના ક્લબફૂટ ધરાવતા બાળકો તેમજ સર્વે દિવ્યાંગ લોકોને સમર્પિત કરીએ છીએ. અને પર્વની જે આ 8 વર્ષની યાત્રા છે તેમાં ભગવદ્ ગીતાનો બહુ જ મોટો ફાળો છે. હું, મારા પત્ની ડૉક્ટર પૂજા ઠક્કર, જે આયુર્વેદિક ડૉક્ટર છે, અને પર્વની મોટી બેન વાચા ઠક્કર, અમે સૌએ મળીને પર્વને ભગવદ્ ગીતા નાનપણથી જ પઠન કરીને શીખવાડવાનું ચાલુ કર્યું, જેના પરિણામે પર્વ આ સિદ્ધિ પ્રાપ્ત કરી શક્યો છે.
ગિનીઝ વર્લ્ડ રેકોર્ડની આ સ્થિતિ વિશે વાત કરતા ગીતકાર, સંગીતકાર અને લેખક ડોક્ટર કૃપેશે જણાવ્યું કે આ વૈશ્વિક સફળતા એ પર્વની ફક્ત વ્યક્તિગત સફળતા નથી, પરંતુ સનાતન ધર્મ, ભારતીય સંગીત અને ભગવદ્ ગીતાની જીવન પરિવર્તનની ક્ષમતાનો અનેરો મહિમા છે. અમારી આ યાત્રા હવે નિરંતર ચાલતી રહેશે અને પર્વ સાથે અમે સૌ ક્લબફૂટ અને મ્યુઝિક થેરપી વિશે લોક જાગૃતિ અભિયાન સમગ્ર વિશ્વમાં કરતા રહીશું. આ વિશે વાત કરતા આયુર્વેદ વૈદ્ય માતા ડોક્ટર પૂજાએ ઉમેર્યું કે બાળકોને ગર્ભથી જો સનાતન ધર્મના શાસ્ત્રોને મ્યુઝિક થેરપી આપવામાં આવે તો સૌ કોઈ પર્વની જેમ અર્જુન બની શકે છે. આ વિશે ખુશી વ્યક્ત કરતા પર્વએ ઉમેર્યું કે મારી આ સફળતા અને આ પુરસ્કાર વિશ્વભરના ક્લબફૂટના બાળકો અને દિવ્યાંગ લોકોને સમર્પિત કરું છું.
જી, અમારા પરિવારમાં હાલ ખૂબ જ આનંદનો માહોલ છે. દાદા દાદી પર્વના, હું અને પત્ની, મારા પત્ની અને વાચા પર્વની બેન, અમે ખૂબ જ અત્યારે સેલિબ્રેશનના મૂડમાં છીએ અને અમે હાલ જ ભારત યાત્રાનો પ્રારંભ કરી રહ્યા છીએ, જેમાં આ સેલિબ્રેશન જે છે ગિનિસ વર્લ્ડ રેકોર્ડનું, એના થકી ક્લબફૂટ અવેરનેસની પર્વની આ પ્રથમ યાત્રા અમે ભારતભરમાં કરશું. જી, જે આજે આ પર્વની સિદ્ધિ જોઈ રહ્યા છે એમને હું ખાસ કહીશ કે તમે પણ તમારી અંદર જો ખીલેલી શક્તિ છે એના પર કાર્ય કરશો અને સર્વે મા બાપને પણ હું કહીશ કે બાળકના રહેલી આ શક્તિને જો એ પોષે તો બાળક આવી સિદ્ધિ, દરેક બાળક આવી સિદ્ધિ હાંસલ કરી શકે છે.
પર્વ કૃપ ગુરુકુલ ખાતે તેના પિતા ડોક્ટર કૃપેશ ઠક્કર અને માતા ડોક્ટર પૂજા ઠક્કર પાસેથી અભ્યાસ સાથે સાથે સનાતન ધર્મ તેમજ સંગીત, લેખન અને અન્ય કળાઓની તાલીમ લઈ રહ્યો છે. નાની ઉંમરે તેની આ સિદ્ધિઓ માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી તેમજ ઋષિકેશ પટેલે પ્રશસ્તિ પત્ર આપી તેની સરાહના કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ સુધી પર્વ ઠક્કરે 50 જેટલા ગીતો ગાયા છે તેમજ 15 જેટલા મ્યુઝિક વિડીયોમાં અભિનય કરેલ છે, જેમાં ભક્તિ ગીતો, દેશભક્તિ તેમજ પારિવારિક ગીતોનો સમાવેશ થાય છે. વર્ષ 2025માં રિલીઝ થયેલ પર્વના સાઉન્ડ્સ ઓફ સનાતન વોલ્યુમ 1 સંસ્કૃત આલ્બમ અને રેઝોનન્ટ રોર ઓફ હનુમાન ગીતને ગ્રેમી એવોર્ડ્સની ચાર શ્રેણીઓમાં કન્સિડરેશન મળ્યું. પર્વની આ જીવન યાત્રા પર હાલ હિન્દી ફિલ્મ મેં ભી અર્જુન પર્વ તેમજ ગુજરાતી ફિલ્મ નાનકડા પગલા ભરે હારફાળ બની રહી છે. અંતે સંસ્થાના ટ્રસ્ટી ડોક્ટર શશિકાંત ઠક્કર અને નૈનાબેન ઠક્કરે જણાવ્યું કે પર્વની આ સફર સૌ કોઈ માટે પ્રેરણાનું સ્ત્રોત બની રહે અને અન્ય લોકો પણ અર્જુન બની સનાતનની સેવા કરે એ જ આ ઉપલબ્ધિનો ધ્યેય છે. અભિનંદન સહ શુભકામનાઓ. માનનીય શ્રી અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય શ્રી, માંડવી KUTCH. આપશ્રીની ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહામંત્રી શ્રી તરીકે વરણી થવા બદલ કોટી કોટી શુભેચ્છા, શુભકામનાઓ, અભિનંદન પાઠવતા ગૌરવની લાગણી અનુભવીએ છીએ. શુભેચ્છકો: જાડેજા સુરતાનસિંહ માલુભા, પ્રજ્ઞેશભાઈ ઠક્કર, જાડેજા હેમુભા માલુભા, સ્વર્ગસ્થ પ્રવીણસિંહ માલુભા જાડેજા, અજીતસિંહ માલુભા જાડેજા, ખેંગારસિંહ માલુભા જાડેજા, અજીતસિંહ સંગ્રામસિંહ જાડેજા, રઘુવીરસિંહ સતુભા જાડેજા.